દરેક માણસ પોતપોતાના નોકરી ધંધા પરથી થાક્યા પાક્યા સાંજે પોતાના ઘરે પહોંચે છે, ત્યારે આપણને આપણા ઘરમાં શાંતિ મળે એવી ઈચ્છા આપણે સૌ રાખતા હોઈએ છીએ. પરંતુ પ્રશ્ન એ છે કે આ શાંતિ કોણ લાવી શકે? તો એનો જવાબ છે કે આપણે પોતે જ. આ પ્રસંગ સાંભળો તો આ વાત તમને દીવા જેવી ચોખ્ખી અને સ્પષ્ટપણે સમજાઈ જશે. એકવાર મેં મારા જૂના ફાર્મ હાઉસના સમારકામ માટે મેં એક સુથારને બોલાવેલો, પણ કોણ જાણે કેમ એના કામનો પ્રથમ દિવસ ખૂબ જ ખરાબ રીતે પસાર થયો. એ સુથાર જ્યારે કામ પર આવતો હતો ત્યારે રસ્તામાં એની ગાડીના ટાયરમાં પંચર થયું. એ પંચર કરાવવામાં ઘણો સમય વીતી ગયો. કામ ચાલુ કર્યું ત્યાં તેની ઇલેક્ટ્રિક કરવત બગડી ગઈ. કરવતને રિપેર કરી પછી કામ શરૂ કર્યું. આવી રીતે આખો દિવસ એને મુસીબતમાં જ કામ કર્યું. સાંજ પડી એટલે સુથાર પોતાના ઘરે જવા માટે ગાડી ચાલુ કરવા લાગ્યો તો ગાડી પણ ચાલુ ન થઈ. પછી હું તેને મારી કારમાં એના ઘરે મૂકવા ગયો. થાકને કારણે રસ્તામાં તે એક પણ શબ્દ બોલ્યો નહીં. એના ઘરે પહોંચ્યો ત્યારે તેણે મને તેના પરિવારને મળવા આમંત્રણ આપ્યું. મેં એનું આમંત્રણ સ્વીકારી એના ઘરે જવાની હા પાડી. ઘરમાં દાખલ થતાં પહેલાં તે ઘરની બહાર એક વૃક્ષ પાસે તે થોડીવાર રોકાયો. પોતાના બંને હાથ વડે વૃક્ષની ડાળીઓને સ્પર્શ કર્યો, પછી જ ઘરમાં પ્રવેશ કર્યો. મેં એનામાં ગજબનો ફેરફાર જોયો. એના થાકેલા ચહેરા પર સ્મિત ફરી વળ્યું. પોતાના બાળકોને વહાલથી ગળે વળગાડ્યા. પત્ની સાથે હસીને વાતો કરી. એના અને એની પત્નીના ભાવપ્રેમને વશ થઈ મેં ચા પીધી. મને તે કાર સુધી મૂકવા આવ્યો. પેલા વૃક્ષ પાસેથી પસાર થતાં હું મારું કુતૂહલ રોકી ન શક્યો, એટલે મેં એને પૂછ્યું કે ઘરમાં પ્રવેશતા પહેલાં તમે વૃક્ષની ડાળીઓને શા માટે પ્રવેશ સ્પર્શ કર્યો હતો?
સ્પર્શ કરવાનું કારણ શું? ત્યારે સુથારે જવાબ આપતા કહ્યું, અરે આ વૃક્ષ તો મારે મુશ્કેલી ટીંગાડવાની ખીતી છે. હું રોજ સવારે કામે જાઉં ત્યારે દિવસ દરમિયાન કોઈને કોઈ મુશ્કેલી તો હું જરૂર આવવાની જ, પણ તેની સાથે મારી પત્ની અને બાળકોને શું લેવા દેવા? એટલે જ્યારે સાંજે કામ પરથી પાછો આવું છું ત્યારે મુશ્કેલીઓને આ વૃક્ષ પર લટકાવી દઈને પછી જ ઘરમાં પ્રવેશ કરું છું. અને આનંદની વાત તો એ છે કે સવારે ફરી કામ પર જતી વખતે ડાળી પર લટકાવેલી મુશ્કેલીઓને પાછી લેવા જાઉં છું તો રાતે લટકાવેલી મુશ્કેલીઓમાંથી ઘણી ખરી તો ત્યાં હોતી જ નથી. તો મિત્રો, આ કથાનો સાર એવો છે કે આપણા જીવનમાં થોડીક અમથી મુશ્કેલી આવે ત્યાં તો આપણે ગભરાઈ જતા હોઈએ છીએ, હિંમત હારી જતા હોઈએ છીએ, મુશ્કેલીથી આપણે બીતા હોઈએ છીએ. પણ જીવનમાં મુશ્કેલી તો ડગલે ને પગલે આવવાની જ છે. મુશ્કેલીથી જરા પણ ગભરાવું નહીં, મુશ્કેલીથી હિંમત હારવી નહીં, પણ મુશ્કેલીનો હિંમતથી સામનો કરવો જોઈએ. તમારા માટે એક સમય એવો આવશે કે ખુદ મુશ્કેલી જ ગાયબ થઈ જશે. પછી મુશ્કેલી તમારું કાંઈ નહીં બગાડી શકે. પછી તમને ચારે બાજુ સફળતા જ દેખાશે. શ્રી રામકૃષ્ણ પરમહંસ સંસારની માયાનો એક સરસ પ્રસંગ કહેતા કહે છે કે આપણે આ સંસારમાં આવીને સંસારમાં જ રચ્યા પચ્યા રહીએ છીએ. સંસારની મોહજાળમાં ખરેખરના ફસાયા પછી આપણે એ ભૂલી ગયા છીએ કે અહીં તો ફક્ત થોડા સમયનો જ થાક ઉતારવાનો છે, અહીં કાયમ માટે કોઈ રહી શકવાનું નથી. આ જગત તો એક ધર્મશાળા છે, જ્યાં પ્રવાસીઓ આવીને થોડો સમય રોકાય છે, થોડો સમય વિશ્રામ લઈને પાછા ચાલ્યા જાય છે. આપણે સૌ આ જગતના એક પ્રવાસી છીએ, એક યાત્રાળુ છીએ.
એંસી, નેવું કે સો વર્ષની આ યાત્રા પૂરી કરી લીધા પછી પાછું મૂળ સ્થાને એટલે કે બ્રહ્મમાં ભળી જવાનું છે. તો એમાં વળી હું, તું, આ તારું છે, આ મારું છે એવું શા માટે કરવું જોઈએ? નાનકડા છોકરાઓ સાગરકાંઠાની રેતીમાં રમે છે અને રમતા રમતા એ લોકો સૌ રેતીમાંથી પોતપોતાના ઘર બનાવે છે અને તેનું રક્ષણ પણ કરે છે અને કહે છે કે આ મારું ઘર છે, જો કોઈએ એને હાથ લગાડ્યો છે ને કે એની કાંકરી પણ ખેરવી છે તો એની ખેર નથી. બધા છોકરાના ઘર જુદા જુદા, કોઈ કોઈના ઘરને ન અડે, પરંતુ એમાં કોઈ એક છોકરો તોફાને ચડે છે અને બધાના ઘર તોડી વીખી નાખે છે. પછી બધા છોકરા ગુસ્સે થઈને પેલા તોફાની છોકરાને મારવા લાગે છે. પછી જ્યારે રાત પડવા આવે છે ત્યારે બધા છોકરાઓ પોતપોતાના ઘરને ત્યાંને ત્યાં જ છોડી બધા છોકરાઓને ઘેર જવું પડે છે. પરંતુ જતાં જતાં એમને બનાવેલા રેતીના ઘરોની આસક્તિ છૂટતી નથી. તેથી બધા છોકરાઓ ઘરે જતી વખતે બોલે છે કે આ મારું ઘર, આ તારું ઘર. પરંતુ બીજે દિવસે સાગર કિનારે આવે છે અને જુએ છે તો ત્યાં એક પણ ઘર હોતા જ નથી. સાગરની ભરતીએ બધા ઘર તોડી નાખ્યા હતા. એવી જ રીતે આપણે ભલે મોટા હોઈએ પણ નાના બાળક જેવા જ છીએ અને થોડા દિવસ માટે આ સંસારરૂપી ધર્મશાળામાં ઉતારો લીધો છે અને એને છોડીને એક દિવસ જરૂર જવાનું છે. છતાં આ મારું અને આ તારું કરવામાં નવરા જ નથી રહેતા. બ્રહ્માએ રચેલા આ જગતની આસક્તિ છૂટતી જ નથી અને એ માટે કજિયા, કંકાસ અને ઝઘડા કર્યા જ કરીએ છીએ અને અંત સમયે તો બધાએ બધું છોડીને જવાનું જ છે. એવું સૌ જાણતા હોવા છતાં આ તારું, આ મારું કરવામાં જ જીવન પૂરું થઈ જતું હોય છે.
ભગવાને દેવોને પણ દુર્લભ એવો આ મનુષ્ય અમૂલ્ય મનુષ્ય અવતાર આપણને ઇનામ રૂપે આપેલો છે. પણ આ હીરા જેવો મનુષ્ય અવતારને કોડીનો કરી મૂકીને યથાર્થ વાવેલું લણીને અને નવું એક પણ શુભ કર્મ વાવ્યા વિના આ જગતમાંથી ચાલી નીકળીએ છીએ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.